યુવક ક્ષત્રિય સેના ગુજરાતના તારંગા નજીકના કેમ્પમાં રાજકોટના સંઘે આકર્ષણ જમાવ્યું. ખેરાલુ અંબાજી હાઈવે ઉપર તારંગા રેલવે સ્ટેશન પાસે યુવા ક્ષત્રિય સેનાના અધ્યક્ષ અભિજીતસિંહ બારડની આગેવાનીમાં તેમની આખી ટીમ દ્વારા અંબાજી પદયાત્રી માટે સેવા કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ગઈકાલે બપોરે રાજકોટનો પ્રખ્યાત સંઘ કેમ્પનો મહેમાન બન્યો હતો. આ સંઘ 125 જેટલા સભ્યો સાથે પરંપરાગત પોશાક સાથે નીકળતા દર વર્ષે આકર્ષણનું કેન્દ્ર બને છે, ત્યારે ગઈકાલે ફરી આ સંઘને જોવા માટે લોકો ઉમટી પડ્યા હતા. આ સંઘના સભ્યોએ પરંપરાગત પોશાકમાં રાસ તેમજ તલવાર રાસ રજૂ કરી જમાવટ પાડી દીધી હતી. મહિલાઓએ પણ તલવાર ધારણ કરી રાસ રમતા સૌ કોઈ તેને જોવા માટે ઊભા રહી ગયા હતા. અભિજીતસિંહ બારડે આ સંઘના તમામ સભ્યોનો આભાર માન્યો હતો અને દર વર્ષની જેમ આવતા વર્ષે પણ સેવા કરવાનો મોકો આપવા માટે રજૂઆત કરી હતી. આ મામલે યુવક ક્ષત્રિય સેના અધ્યક્ષ અભિજીતસિંહ બારડ અને સંઘના પદયાત્રી કૌશિકભાઈ પઢિયારે પોતાની પ્રતિક્રિયા આપી હતી.
આજે યુવા ક્ષત્રિય સેના ગુજરાત પરિવાર વતીથી જે 14મા વર્ષે સેવા કેમ્પ આયોજિત કરવામાં આવે છે, ત્યાં આગળ રાજકોટથી વર્ષોથી ખ્યાતનામ સંઘ જે અહીંથી પસાર થાય છે તે અહીંયા માંડી અને આખો સમસ્ત પરિવાર પધાર્યો અને તેના માટે યજમાન બનવાનું યુવા ક્ષત્રિય સેના પરિવારને સૌભાગ્ય પણ અર્પણ થયું છે. અને આ સંઘ અને આ સેવા કેમ્પનો ખૂબ વર્ષો જૂનો નાતો છે. વર્ષોથી અહીંયા સેવા કેમ્પ રોકાણ કરે છે. માતાજી માટેની જે પણ જમવાની વ્યવસ્થાઓ, મેડિકલ સેવા કેમ્પ, આરામ વ્યવસ્થાઓ અને અદ્યતન વ્યવસ્થાઓ યુવા ક્ષત્રિય સેના વતીથી કરવામાં આવે છે.
કૌશિક પઢિયાર છે. અમારું આ ભાદરવી પૂનમે 23મું વર્ષ છે. રાજકોટ સૌરાષ્ટ્રમાંથી પદયાત્રા કાઢી છે અને બધાય ભારતીય સંસ્કૃતિને શોભે એવા કપડાં પહેરી અને માતાજીને ત્યાં દર્શન કરવા જાય છે. અને આ કપડાં પહેરવાનું કારણ પણ એ છે કે આપણે લગ્ન પ્રસંગમાં જો આવા કપડાં, સારા કપડાં પહેરીને જતા હોય તો માતાજીને અહીંયા નાઇટ ડ્રેસ પહેરીને ચાલી એ સારું ના લાગે. એટલે અમારી નાનામાં નાની બહેન હોય કે મોટા મોટો ભાઈ હોય, એ આપણી સંસ્કૃતિની લાજ રાખે એ ટાઈપના કપડાં પહેરી અને અમે માતાજી પાસે જઈએ છીએ. અને બીજા સંઘોને પણ અમે સંદેશો પહોંચાડીએ છીએ કે આપણે માતાજીના પ્રસંગમાં આવી રીતે જવાય.
રાજકોટ ક્યારે પ્રસ્થાન કર્યું, ક્યારે પહોંચ્યું?
અમે 5 તારીખે રાજકોટથી નીકળ્યા છીએ, પણ આજે માતાજીને અહીંયા જવાનો એટલો આનંદ છે કે આજે કયો વાર છે, કયો દિવસ છે, આજે અમને ખબર નથી અને ખૂબ આનંદ આવે છે.
માતાજીના
હે?
સમાજને કયો મેસેજ આપશો?
કોઈ પણ ધાર્મિક જગ્યા ઉપર આપણે ઘણી બધી ધાર્મિક જગ્યામાં હવે બોર્ડ મારવા માંડ્યા છે કે ભાઈ, વ્યવસ્થિત કપડાં પહેરીને જવું. અને અમે ઓછામાં ઓછા 20 વર્ષથી આ રીતે જ માતાજી પાસે જાય છે કે આપણે આપણી સંસ્કૃતિ જળવાઈ રહે એ માટેના ને એવા જ કપડાં પહેરીને જવું જોઈએ.
માતાજીના ચરણોમાં જઈને શું માંગશો?
માતાજીના ચરણોમાં જઈને અમે નવરાત્રીમાં અમારે જ્યાં પધારવાનું આમંત્રણ આપશું અને દર વર્ષે માતાજી અમારી ત્યાં રમવા આવે છે એવું અમને ફિલિંગ પણ થાય છે.